ધાબા પર આવી ગયા છીએ સવાર સવારમાં આંટો મારવા. જો ગામડાનો નજારો આ બાજુ, તો આ બાજુ બતાવું તમને. સામે મોર બેઠા છે ધાબલા પર. આ સાઈડ પણ મોર બેઠા છે. અમારા વાડામાં મોરના બચ્ચા આવ્યા હતા. મોર ને મોર ને બચ્ચા ને બધા આવ્યા હતા. છ હતા, એમાં એક બચ્ચું ગાયબ હતું. પાંચ બચ્ચા હતા. હમણાં નાના નાના હતા, ચેડા ચેડા થઈ ગયા મોટા મોટા. અમારું ધાબુ આવું છે, પ્લાસ્ટર કરેલું છે હજુ. ટાઈસું મારવાની છે. જો તડકો, સૂરજ ઉગી ગયો છે. વાગ્યા છે 8 વાગવામાં 20-19 મિનિટ બાકી છે. તો જો આવું છે, આ બાજુ મંદિર દેખાઈ રહ્યું છે. જો પેલું મંદિર છે. એક મંદિર ખોડિયાર માતાજીનું છે અને એક મંદિર શંકર ભગવાનનું. આ બાજુ ખોડિયાર માતાજીનું છે, લાલ ધજાવાળું ખોડિયાર માતાજીનું છે અને આ સાઈડ છે શંકર ભગવાનનું. ટાવર પણ દેખાઈ રહ્યો છે. ટાંકો નવો બનાવ્યો છે મારવાડાના ગામમાં. જુઓ નવો આ એક ટાંકો આ બાજુ છે, પણ એ પાડી દીધો. સવાર સવારમાં ગામડાની મજા લેવાની મજા આવે છે. ગામડામાં મજા આવે છે સવાર સવારમાં. શુદ્ધ વાતાવરણ હોય છે. સિટી કરતાં સારું હોય છે. સિટીમાં તો સવાર સવારમાં ધમાડા અને ગંદકી ને બધું હોય. ગામડામાં ચોખ્ખું હોય. એટલે મને ગામડું ગમે છે. કોને કોને ગામડું ગમે છે તો કોમેન્ટ કરજો.
મેં નહીં લપડે.
તારું જ કામ હશે. તું અડ્યો છે દૂધી. તું અડ્યો તો ને? તું અડ્યો તો ને? એક દૂધી આવી છે નહીં બધું? એક દૂધી આવી છે.
આગળ વાસણ હવે કાલ બાકી હતા તે હવે ધોયા છે. આ બાજુ ફૂલ ક્લિયર. બોલતો નહીં ના.
અમે ડેને બોલ.
જો મિત્રો, તુવેરું છે આપણા ખેતરમાં. આ તો કાકાના ભાઈ છે. આ બાજુ થોડી વાછી છે, આગળ ઘાટી છે. આગળ જઈને બતાવું તમને. કંકુનો દર છે. પડેકા પડેકા ચીકી બેને પડેકા ખાધા હે. ચીકી બેન આયા હતા સવારમાં. ચીકી ની બધું સવારમાં આવીને જતા રહેલા. આયા હતા ને વચ્ચે ભેગા થયા હતા. જો આ બધું પાણી ને બધું પડ્યું છે, ચાખડ ને એવું.
એવું ખડ કહેવાય.
ખડ કહેવાય નહીં બધું, ખડ ખડ કહેવાય તો શું કહેવાય?
ના ના હોય પછી મોટા થાય નહીં.
નાના નાના હોય પછી મોટા થાય. ચેલું ચેલું પાણી અંદર બધું હતું. જો પૈઠિયા
મેં ઓય કશું હોય.
પતુન ખબર હે નહીં, પતું કાલ આવ્યો તો ને. જો આ પૈઠિયા હે ઓર્ગેનિક, જોઈ જોઈને હટજો. બોરા આવે હે. આ કંકોડું જો, આમ તો કંકોડું હજુ હે.
આલે જો.
શું હે? એ કાચા બોરા હે.
માર.
જો આ કંકોડું, આ બોરા કાચા હે. જો મિત્રો, કાચા હે. અરે જો અંદર કાંક ખખડ્યું. હેટ. આવું કરતો હવે આને ભેગું કોણ જાય? આ પછી ખખડેલા અંદર કાંઈક હોય. આ બોયડી જો આવે ને આમાં આ કાપી નાખી. આવા મોટા મોટા બોરા આવે.
ગવાર વેણવા ને તો વચ્ચે વચ્ચે ફરવું પડે, તો આ તુવેરમાં પાણી પાવું પડે છે, તુવેર ઓલી થઈ જાય રહી. મિત્રો, આ આપણા ખેતરની તુવેરો કેવડી મોટી મોટી છે.
આપણે
ઓવે. જો મિત્રો, નદી આવી છે વચ્ચે, પાણી છે, પાણીમાં જવાનું હોય. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે ગામમાં આવી ગયા છીએ અને લાઈવ ચાલુ છે.
રામ રામ કરવા
પેલા ગાડી.
કરે હે.
પૈસા એ.
બા, રામ રામ તો કરતા જાઓ. મેં મારા નહીં કે રામ રામ, હું અંદર હતો. ચલો, આ બધા મિત્રો રામ રામ કરવા નીકળી જાય છે નવા વર્ષના. વિપુલભાઈ છે, દિનેશભાઈ, બધા. આ ટબુડી છે. અને ગામમાં જો પાણી પાણી છે અત્યારે. જો વિપુલભાઈનો છોકરો આવી ગયો બારે, બાબલો.
આ કૂતરું બધું ઉતારી જ લે.
લે, આ બીજું નાનું કૂતરું છે. આ કૂતરું નાનું છે, આ મોટું કૂતરું. જો જગન ભગો આવી ગયા બાજુ. ચલો, રમેશ બાપુની આવી ગયા છે. હવે ઉતારું.
આવો રામ રામ.
અલા, રામ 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 રામ.
ક્યાં બધા? રામ રામ.
રામ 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 રામ, નવા વર્ષના રામ રામ. આ કિશનભાઈ છે અને આ વિપુલભાઈ છે. અમને યુટ્યુબર છે, આ યુટ્યુબર છે અમારી જેમ. નવા યુટ્યુબ બનાવી ચેનલ, તો બધા સપોર્ટ કરજો. એમની ચેનલનું નામ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં નાખી દઈશ. જે ચાઈ દોરો પહેરીને આયા હો. આ સૂર્યવંશી બની ગયા, સૂર્યવંશી. હેપી ન્યુ યર, નવા વર્ષના રામ રામ. આપણા મહેશભાઈ છે, રમેશ કાકાનો છોકરો છે ને આ ભાઈ ને આપણા વિડીયો નહીં. રામ રામ કહો.
એવું કઈ સારું ના સુરત ને બધા મારા જ આવે.
આવો, રામ રામ. લે બોલો હેડો બે, રામ રામ કહો, નવા વર્ષના રામ રામ બોલે.
ઘણી બધા
તમારે બોલવાનું હોય બોલો, હેપી ન્યુ યર બોલો, નવા વર્ષના રામ રામ.
દિવાળીના રામ રામ.
ચેનલને સપોર્ટ કરજો કે નવા વર્ષની ચેનલને સપોર્ટ કરજો.
ચેનલને સપોર્ટ લાઈક કરતા રહેજો.
બસ. શ્રી કૃષ્ણ. હવે જઈએ છીએ મંદિરે દર્શન કરવા, ખોડિયાર માતા જઈએ, ખોડિયાર ધામ વરાણા દર્શન કરવા જઈએ છીએ અમારા ગામમાં ખોડિયારમાં. તો ચલો, વિડીયોમાં બન્યા રહેજો. ચલો, બોલો બધા. ચલો, ખોડિયાર માતાજી મંદિરે દર્શન કરવા જઈએ છીએ બધા મિત્રો, બધા કાકા અને કાકા ભત્રીજા બધા જઈએ છીએ. આ બધા ભાઈઓ છે ને કાકા છે. હવે કડવા તુરિયા હા કે તો પાદરમાં આયા, પાદરમાં મંદિરે દર્શન કરવા. શર્મા તો અહીંયા ના મજા આવે. જો મિત્રો, દર્શન કરવા આવી ગયા છીએ દિવાળીના ધાણીના દિવસે અમારા ગામના મંદિરે, વરાણા ધામ.
આજ રોજ કરતા વધારે ભીડ લાગે છે થોડીક.
હા, આજે ગરદી વધારે, બેસતું વર્ષ છે એટલે. હે, આવશે એમ ઉપર થોડુંક વચ્ચે ઉપર એટલે સારો આવે. અને ઉપર ઘુમ્મટ ને બધું બતાવો, આ ઘુમ્મટ ને બધું ઉપર. જો મિત્રો, ગરબા માતાજીનો પડ્યો છે. જો ગરબા પડ્યા માતાજીના, ખોડિયાર માતાજીના પ્રદક્ષિણા કરી છે.
બીજું ભૂતાત પણ હવે જ નહીં.
જો મંદિર.
પાડ ને જલ્દી, શું આ બાતી પર.
તમે જી પાડો પાડો, મારે વિડીયો બનાવો. જો પાછળ બગીચો છે મિત્રો, મોટો બધો, તલાઈ પણ છે. એ ભાઈ, આપણે તલાઈનો વિડીયો બનાવવા જાય હો. હે, એ ઉલ બાજુ તલાઈનો બનાવવા જાય પર. જો પ્રદક્ષિણા કરીએ છીએ માતાજીની મંદિરની. આ બધું રહેવા માટેની સગવડ પણ છે અને જમવાની પણ સગવડ છે. એ ચાલ. જો મિત્રો, કેટલા શ્રદ્ધાળુઓ આવી ગયા છે મંદિરે દર્શન કરવા. આ શ્રદ્ધાળુઓ આવી ગયા છે.
અહીંયા જો ઓલું બાજુ, ઓલું બાજુ, ઓલું બાજુ.
આ અમારા ગામના મોટા શ્રદ્ધાળુઓ આવ્યા છે. કેમ કારો કારું મોટું આવ્યું?
ઉલબા જા તલાઈને ઉતારવા ચા કિશનીઓ અહીંયા.
એ ઓલી બે ચા જઈયું.
એટલે વિડીયો બનાવ રહ્યો. અહીંથી સારું આવે. આમણે જાય, આમણે આવે. તમે આગળ એટલે તમારું આવી જાય. વિષ્ણુ આમ તાક ને ખબર પડે ને, આપણે બધા ભેગા હતા. હા. જો મિત્રો, આ સાઈડ પાછળ બગીચો છે અને ઝાડવા પણ છે. આ બધી બેસવા ખુરશીઓ પણ છે. જો આટલાથી કરી છે લબાવતા. કેટલી ગરદી છે આ બાજુ. હા, ઠીક છે. ના ના, વિડીયો બનાવરો. આપણે બ્લોગ બનાવવા હે ને.
મમ્મી, આ તો કટી મારો. મગર ફરે હો.
હવે અંદર મગર હે, મગર હે મોટા મોટા.
કે કાલે હે ને હાચે માં અહીંયા સુધી મગર આવી ગયો તો. હાચો હતો મગર અને
મોટા મોટા મગર હે અંદર. એટલે જાય જાવ નિકુલ. હા, કોણ આવ્યો?
ભાઈ, આ શું છે? બધું વિડીયો ઉતારવાનું ચાલુ છે?
બોલે આગળ જા તું. અરે આપણી ટુકડી જાય હે બધી. બોલો તમે હમણાં હે આવ્યો.
જો મિત્રો, આ બગીચો છે નાનો એમ તો મસ્ત નાનો બગીચો છે અને આ સાઈડ મંદિર છે અને આ બાજુ બધા બધા મિત્રો આવ્યા છે જોવા.